ચિત્રકાર જ્યારે ડ્રોઈંગ બનાવે ને ત્યારે એ કેવા પ્રકારનું ડ્રોઈંગ બનાવી રહ્યો છે એના ઉપર એ પેન્સિલની અણી કાઢશે કે અમુકમાં શાર્પ અણીની જરૂર છે, અમુકમાં ઘસાઈ ગયેલી અણીની જરૂર છે, અમુકમાં આડી અણીની જરૂર છે, અમુકમાં મોટી અણીની જરૂર છે, અમુકમાં ઝીણી અણીની જરૂર છે. ડ્રોઈંગનું પ્રકાર નક્કી કરે છે કે એમાં કયા પ્રકારની પેન્સિલની અણી જોશે, એ પ્રમાણે ચિત્રકાર પેન્સિલની અણી કાઢશે. ને એ જ પ્રમાણે માણસ જોઈને હસવાનું હોય કે સામે કોણ ઊભું છે. આપણું સ્મિત જોઈને સ્મિત કરવાવાળા છે, આપણું ચહેરા ઉપર સ્મિત જોઈને ડઘાઈ જવાવાળા છે, આપણા ચહેરા પર સ્માઇલ જોઈને હેરાન થવાવાળા છે, આપણા ચહેરા ઉપર સ્માઇલ જોઈને ખુશ થવાવાળા છે, આપણા ચહેરા ઉપર સ્માઇલ જોઈને ગુસ્સો કરવાવાળા છે કે આ હસે છે. હમ સો હંમેશા હસતા રહેવું અને કોઈને અણી નહીં કાઢવા દેવાની, આપણી અણી જાતે જ કાઢવાની, એ યાદ રાખવું પાછું. <laughs>